શ્રી રામ ખેડૂત મિત્ર, મારું નામ છે Ritik Chaurasia. તે તમારું બીજી વાર સ્વાગત છે મીઠી લીમડીના પાક માટે. જે બી ખેડૂત મિત્ર નવા છો તે પ્લીઝ લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. અને આવો આજે તમને લાઈવ પ્રૂફ બતાવી દઉં, જે કે મને બધા ઘણા કોમેન્ટ કરતા હતા અને મને ઇન્ક્વાયરીમાં બી કોલ કરીને કહેતા હતા કે મીઠી લીમડી તો કરી દેશું, બટ આનું લેવાવાળું કોણ છે, મતલબ ખરીદનારવાળું કોણ છે? તે અમે જ છે ખેડૂત મિત્ર. તમને બતાવી દઈએ. અત્યારે આ જોઈ શકો છો, અત્યારે આ કમથી કમ અઢી વીઘાનો પટ્ટો છે, તે આજે કમથી કમ એક વીઘા કપવાનું ચાલુ જ છે. અને મેઇન ડીલર અમે જ છે, પછી અમારા નીચે જ છે બધા લોકલ વેપારીઓ, એમને જ અમે આ માલ આલીએ છીએ. અત્યારે હાલિકમાં કંઈક નવસો રૂપિયા કે આઠસો રૂપિયા મન કપાવે છે આ મીઠી લીમડી. તમે જોઈ શકો છો કેટલા બધા વર્કર્સ છે અંદર, કેટલા ફટાફટ અત્યારે આજે કપાવવામાં ચાલુ છે. કેમ કે ત્રણ કલાકની અંદર ઊંચું પાડીને હાલ દેવાનું છે, કેમ કે ગાડી ભરાવાની છે. કેમ કે અમારે તમને ખબર છે કે ખેડૂત મિત્ર, મારે ત્રણસો ને પાસઠ ડાળા આખી આઈસર જોઈએ છે ભરીને, એટલો માલ જોઈએ છે. એટલે તમે એવું ના વિચારશો કે આટલા બધા લોકો લીમડી કરશે તો માલ વધારે થઈ જશે, કોણ લેવાવાળું રહેશે. એટલે આની કંઈ ટેન્શન તો રાખશો જ ના, ચિંતા રાખશો જ ના. હું તો દસ રૂપિયા કિલોથી જ રોપાવું છું. દસ રૂપિયાના કિલોથી તમને અગર જેટલી વીઘા જમીન હોય ને કરી દો, જાઓ, આપણે લેખતમાં એ કરી લેશું ખેડૂત મિત્ર. હું એટલું કહી દઉં તમને ચોખ્ખું. બાકી અગર તમે ખેતી કરશો તે બહુ જ સારી છે, બહુ જ બેનિફિટ છે. તમે મારા કાલવાળા વિડીયોમાં જોયા, એમને જાતે કીધું ખેડૂત મિત્રએ, અમારને ના અમે સાસ કરીને સાત મહિના એ રોકાયેલા, સાત મહિના. અને પ્લસ એમને મતલબ આજુબાજુ ગામવાળા બહુ જ બોલતા હતા, આ શું કહેવાય, આ મીઠી લીમડી, આ ખેતી કહેવાય, આને ના કહેવાય ખેતી. એટલે બધાને કહી દઉં ખેડૂત મિત્ર, આને કંઈક ખેતીને ને બહુ હલકામાં ના લેશો. આની અત્યારે તમને ખબર નથી માર્કેટમાં શું ભાવ ચાલે છે અને શું ભાવ જાય છે કિલો. અત્યારે આ કમથી કમ પિસ્તાલીસ રૂપિયા કિલો જાય છે, પિસ્તાલીસ રૂપિયા અત્યારનો ભાવ કહું તો. બાકી હું દસ રૂપિયા કિલોથી જ રોપાવું છું જેટલા બી મારા ખેડૂત મિત્ર. ખેડૂત મિત્ર, આવ તમને હું મારા પપ્પાથી મળાવું. પપ્પા જય શ્રી રામ.
જય શ્રી રામ.
હું અત્યારે એક જ સવાલ પૂછીશ, કેમ કે મારા ઘણા ખેડૂત મિત્ર કહે છે આ લીમડી હવે આટલી બધી આપણે કરાવી દઈશું, પછી આને લેવાવાળું કોણ છે, એટલું તમે જણાવશો મને મારા ખેડૂત મિત્રને?
આમાં જો એવું છે કે એક તો તમારી દવામાં ઉપયોગ થાય છે.
હમ હા, દવામાં.
હા, જે આપણે આયુર્વેદિક.
હમ
અને બીજું તમારે જે ઘરમાં તેલ લગાવો છો ને, એ તેલમાં ઉપયોગ થાય છે.
હમ
અને બીજું શું છે કે આનું જે ફરસણમાં જાય છે.
હા.
અને બીજું ગરમ મસાલા રામદેવ છે, વસંત છે, ઘણા બધા મસાલાવાળા છે, એ બધા આ માલ લઈ જાય છે.
હા, હમ
અત્યારે આ આપણો માલ જે કપાય છે આ ફેક્ટરીમાં જશે.
આ ફેક્ટરીમાં જશે, બરાબર.
હા, આ હજાર કિલો માલ કપાવું છું.
હજાર કિલો. હા.
હા, આ સીધું ડાયરેક્ટ ફેક્ટરીમાં જશે, આ બજારમાં નહીં વેચાવાનો.
હમ હમ
અને પછી તમારે બજારમાં પણ વેચાય છે.
હમ
જો Ahmedabad છે, બરોડા છે, surat છે, ત્યાં આપણે કમથી કમ રોજનો આઠથી નવ ટન માલ જાય છે.
હા, આપણું જ, બરાબર.
હા, અને બધું જ માલ આપણા હાથ નીચે જથી જાય છે.
હમ
અને છૂટક વેપારીઓ આપણે પચીસથી ત્રીસ વેપારીઓ આપણે હાથ નીચે જે ધંધો કરે છે એ લોકો surat માર્કેટમાં, બહોળા માર્કેટમાં, Ahmedabad માર્કેટમાં લઈ જઈને વેચે છે.
હા હા હમ
એ લોકો દસ રૂપિયા જોડીથી વેચે છે.
હમ
એ સો ગ્રામની જોડી હોય છે.
સો ગ્રામની.
હા, આની સો ગ્રામની જોડી બનાવશે અને એને પછી આ લોકો વેચે છે.
હમ
અને કિલો ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, સાઠ રૂપિયા જેવા ગ્રાહક મળે એ રીતે એ લોકો પડીકા બાંધે છે.
હમ હા, વેપારીઓ આપણી નીચે જે છૂટક વેપારીઓ, લોકલ વેપારીઓ.
હા, આપણે હા આપણે હા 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 અને આપણે છે ને ખેડૂત મિત્રોનો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી.
હા,
આપણી પાંચ હજાર વીઘા થશે ને ત્યાં સુધી માલની અછત રહેવાની રહેવાની છે.
બરાબર.
હે, આજે આ જો માલ કપાય છે, આજે કમથી કમ તો આ દોઢ વીઘું માલ કપાઈ જશે.
હમ દોઢ કે અઢી વીઘા છે આ?
આ બે વીઘા છે.
બે વીઘાનો એ, બરાબર.
હા, તો આ દોઢ વીઘું આજે કપાઈ જશે અને બીજું રહેશે કાલે.
હા.
તો કાલે અહીંથી કાપીશ અને બીજી જગ્યાથી પણ કાપીશ. આમ કરીને હા, અમારે હા માલની શોર્ટેજ છે.
હમ માલ અત્યારે માલનું શોર્ટેજ છે હે ને?
આ ફેક્ટરીમાં જશે.
હમ તે જોઈ લીધું ખેડૂત મિત્ર. બીજી વાત, આ ફેક્ટરીમાં જશે અને ઘણી બધી મતલબ જગ્યામાં ઉપયોગ થાય છે મીઠી લીમડી. એટલે એવું ના વિચારશો વધારે લીમડી કરી દઈશું તો પછી કોણ લેવાવાળું છે, અમે જ લેવાવાળું છે.
આપણે દસ રૂપિયા કિલોથી લઈ લઈશું.
દસ રૂપિયા કિલોથી.
આપણે દસ રૂપિયા કિલોથી ના પહેલાં પણ બોલ્યા વિડીયોમાં, ના અત્યારે પણ બોલ્યા છે.
હમ હા,
અને અત્યારે આ આ લીમડી હું ચાલીસ રૂપિયા કિલો ખરીદ્યો છે.
ચાલીસ રૂપિયા. હમ
હા, આ આ માલ ચાલીસ ખરીદ્યો છે. બીજી આપણે એક વાડી કપાઈ હતી હમણાં કાલે, એમાં પણ હું ચાલીસનો ભાવ ચૂકવીને આવ્યો છે.
હમ મેં તમને મારા પપ્પા જોડે વાત કરાવી દીધી અને કંઈક બીજી કંઈક ઇન્ફોર્મેશન જોતી હોય, કંઈક માહિતી જોતી હોય તો મેં મારા નીચે કોન્ટેક્ટ નંબર આવેલો છે, તમે મને કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરો. અને કંઈક અત્યારે દોઢ વીઘાનું કટિંગમાં આપણે જોઈએ કેટલું વજન નીકળે છે. ઓકે, અને આખું બે કે અઢી વીઘાનો પટ્ટો છે આખું, તમે જોઈ શકો છો છેક આગળ સુધી છે. જોઈ લીધું ખેડૂત મિત્ર, એક હજારને નેવું કિલો થયું. અને ચલો હું અહીંયા જ બ્લોગ એન્ડ કરું છું, મળીશું નેક્સ્ટ વિડીયો પર જલ્દીથી. ઓકે, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જય શ્રી રામ ખેડૂત મિત્ર. કંઈક બીજી માહિતી જોતી હોય તો કોલ કરજો.